કેમ છો મારા ભાઈઓ? આજે હું લઈને આવી ગયો છું આ રીતના નાળકડામાં. તમે જોઈ શકો છો, આપણી પાસે અલગ અલગ રીતના ઘણા બધા વેરાયટીઓમાં છે આ રીતના. ચાલો, હવે તમને આગળ વિડીયોમાં એક એક કરીને બતાવી દઈએ. તમે જોઈ શકો છો, આપણી પાસે આ રીતના વાઘના મોઢિયાવાળામાં પણ તમને મળી રહેશે. સારા એવા ફિનિશિંગ વર્ક, શાઇનિંગ વર્કમાં અહીંયા આંખમાં મીનો વર્ક કરેલ છે, અહીંયા આ રીતનો મીણો વર્ક કરેલ છે. પછી આપણે વાત કરીએ, તમારે આ રીતના બ્રેસલેટ ટાઈપમાં જોતા હોય તો આ રીતના બ્રેસલેટ ટાઈપમાં પણ તમને મળી રહેશે. આમાં સારું એવું શાઇનિંગ વર્ક, ફિનિશિંગ વર્ક કરેલ છે. તમે જોઈ શકો છો, આમાં સારું એવું ફિનિશિંગ વર્ક કરેલ છે. પછી વાત કરીએ, એમાં પણ આપણી પાસે ઘણી બધી વેરાયટીઓમાં છે. તમે જોઈ શકો છો, આ રીતના તમારે જોતા હોય તો આ રીતનામાં પણ છે આપણી પાસે સારા એવા વર્કમાં. પછી આપણે વાત કરીએ, તમારે આ રીતના નાના એવામાં જોતા હોય તો આ રીતના નાના એવા બ્રેસલેટમાં પણ તમને મળી રહેશે સારા એવા. તમે જોઈ શકો છો, આમાં સારું એવું વર્ક કરેલ છે. પછી આપણે વાત કરીએ, તમારે જોતા આ રીતના ફૂલ ડાયમંડ વાળા વર્કમાં, તો આ રીતના ફૂલ ડાયમંડ વાળામાં વર્કમાં પણ તમને મળી રહેશે. સારા એવા જેગવાર વાળામાં છે. તમે જોઈ શકો છો, સારું એવું વર્ક છે. આમાં ફરતે કોરા અહીંયા ડાયમંડ વર્ક કરેલ છે અને અહીંયા આંખમાં બે રીતના અલગ ડાયમંડ વર્ક કરેલ છે. સાહેબ, તમારે એ રીતના ડાયમંડમાં ચેન્જ કરાવવો હોય તો એ રીતના ડાયમંડમાં પણ ચેન્જ થઈ જશે. તમારે જે ટાઈપનું કસ્ટમાઇઝેશન ફેરબદલ કરાવવો હશે એ અમે કરી આપશું. કરી આ વસ્તુની વિશેષતાની વાત, આ વસ્તુ મહિનામાં 4-5 વાર પહેરાય છે, ડેઇલી યુઝમાં નથી વપરાતું. મહિનામાં 4-5 વાર પહેરો તો આનો ટકાવ સારો રહે છે. અને કરીએ આ વસ્તુની ગેરંટી વોરંટીની વાત, તો આ વસ્તુની અમે લાઈફ ટાઈમની 35% ગેરંટી દઈએ છીએ. તમને લાઈફ ટાઈમ તમને 35% તમને મળી રહેશે પાછા. હા સાહેબ, લાઈફ ટાઈમ તમને 35% મળી રહેશે. અને તમને એમ થાય કે એક ટાઈમે આ વસ્તુ ડલ પડી રહી છે, તો આના ઉપર ફરી પાછું સોનાનું પાણી પણ ચડી જશે. તમારે પાછું જેવું હતું એવું નવા જેવું તમારે બની રહેશે. તો સાહેબ, તમે રાહ કેની જોઈ રહ્યા છો? અને અમારો એક સર્વિસ નંબર પણ છે 8401781791. તમે એમાં વિડીયો કોલ કરી વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા ઓર્ડર કરી શકો છો. હા સાહેબ, વિડીયો કોલ કરીને તમે વસ્તુ લાઈવ જોઈ શકો છો. અને અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, Radhe imitation. Thank you.